રાજકોટ કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા રૂપિયા 15 લાખના ખર્ચે હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ બનાવવામાં આવી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગુરુદેવ ધીરજ મુનિ મહારાજના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે હાઇડ્રોલિક એમ્બ્યુલન્સના મુખ્ય દાતા શરદ શાહ તથા જિજ્ઞા સુધા કનૈયાલાલ શાહ પરિવાર દ્વારા હાઇડ્રોલિક એમ્બ્યુલન્સનો ખર્ચો આપવામાં આવ્યો હતો. ત્યારે અબોલ જીવના સારવાર અર્થે એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
પ્રતિક સંઘાણી. એક અત્યાધુનિક હાઇડ્રોલિક એનિમલ એમ્બ્યુલન્સ કે જેના દ્વારા 700 કિલો સુધીના પશુઓની સરળતાથી હેરફેર થઈ શકે અને ખાસ તો હાઇડ્રોલિક એમાં ચેઇન છે કે જેનાથી 100 ફૂટ સુધીના કૂવા, તળાવમાંથી પશુ પક્ષીઓનું રેસ્ક્યુ થઈ શકે એવી એક આધુનિક એમ્બ્યુલન્સ 15 લાખના ખર્ચે મેં આજે માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે ઉદ્ઘાટન કરાવેલ છે. આ મુખ્યત્વે રાજકોટ અને આસપાસના શહેરોમાં ઉપલબ્ધ હોય છે. ગાય, ગધેડા, ભેંસ, ઊંટ આ બધા ભારે પશુઓ છે. એનો અકસ્માત થાય, અશક્ત હોય, વૃદ્ધ થઈ જાય અથવા બીજી કોઈ પણ બીમારી હોય તો એને ફેરવવા બહુ અઘરા પડે છે. એમની સરળતાથી હેરફેર માટે આ એમ્બ્યુલન્સનું અમે આજે લોકાર્પણ કરાયું છે. છેલ્લા 21 વર્ષથી આપણે આ કાર્ય કરી રહ્યા છીએ, એટલે આ એક પ્રેક્ટિકલ મુસીબત આવતી હોય છે અને અમારા ધ્યાનમાં આવ્યું છે અને અમે આપના માધ્યમથી દરેક શહેરમાં અપીલ કરીએ છીએ કે દરેક શહેરમાં જેમ 108 છે એમ આ પ્રકારની હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ હોવી જોઈએ. એકદમ હાઇડ્રોલિક, એકદમ આપણે જે ડસ્ટબિન પહેલાં ઉપડતી ને એ રીતે જ એકદમ ગિયર ઉપર જ સિંગલ માણસ પણ એને ઓપરેટ કરી શકે છે અને એને ઉપાડી શકે છે. મુખ્ય શરદભાઈ શેઠ છે, બોમ્બેથી એ છે અને એમણે જ્યારે આ વિચાર સાંભળ્યો એ ભેગું જ એમણે 15 લાખ રૂપિયાનું અનુદાન આ એમ્બ્યુલન્સ માટે આપેલ છે. અન્ય દાતાઓ આખા પ્રોજેક્ટને ચલાવવા માટે રેગ્યુલર મદદ કરતા રહેતા હોય છે, કેમ કે કોઈ પણ જાનવરને શિફ્ટ કરીએ, સારવાર કરીએ, ડૉક્ટર આ તે બધાનો ખર્ચો રહેતો હોય છે. આપણે કરુણા અભિયાન રાજ્ય સરકારશ્રી દ્વારા ચાલતું હોય છે. ખાસ તો આપને એક અપીલ છે આપના માધ્યમથી કે સવારે 6થી 8 અને સાંજે 5થી 7 કોઈ પતંગ ન ચગાવશો હોય, પક્ષીઓને ઘરે આવવાનો અને જવાનો સમય હોય છે. 21 વર્ષથી અમે અનુભવી રહ્યા છીએ કે મેક્સિમમ કેઝ્યુઆલિટી એ સમયે જ થતી હોય છે, તો આપ એ સમયનું ધ્યાન રાખો. આ એક. બીજું કે આપણે પતંગ ઉડાડવાની છે, બીજાની કાપવા માટે આપણે તહેવાર નથી ઉજવતા, તો કાતિલ દોરાઓ કાપવા માટે છે ને કાતિલ દોરાઓનો ઉપયોગ ન કરો, ખાલી પતંગ ચગાવો, તહેવારનો આનંદ લો. આપણા મોબાઈલ નંબર આપ લખી લો, આપ નોંધી લો: 9898499954, 9898019059. રિપીટ કરું છું, 9898499954, 9898019059.
મારું નામ શરદ શાહ. આમાં મારે કંઈ કહેવાનું હોય જ નહીં. આ તો જેનું હતું એને આપ્યું. આ મારી બેન અને મારા મમ્મી અને પપ્પાના સ્મરણાર્થે કરેલું, જે ભગવાને એમને સાતા પહોંચાડી એમની માનસિક બીમારીમાં, એ અમે પાછું આપ્યું છે. અમે કહીએ નહીં, અમે we are the only કરતા છે, માલિક નથી. અને દરેક હિન્દુ ધર્મમાં દરેક હિન્દુ ધર્મમાં આવું હોય કે પોતાની ઇન્કમમાંથી એક રૂપિયો પણ આપે ને વર્ષનો, તો આપણે 138 કરોડની જનતા છે તો કેટલા ભેગા થાય અને કેટલા. એવું તો નથી કે પશુઓની સંખ્યા વધી જવાની છે. આમ જુઓ તો ઇકોસિસ્ટમ માટે પણ એ સારી વસ્તુ છે ને. લોકોને એક જ કે આને દરગુજર નહીં કરો, આને ધ્યાનથી વિચારો. આમાં કોઈ નાત જાત ધર્મમાં નથી કે ભાઈ આ ધર્મના લોકો આ કરે. આ તો માનવ ધર્મ છે, જીવ ધર્મ છે.
આજના દિવસે વૈશાલીનગર સ્થાનકવાસી જૈન સંઘમાં જસપ્રેમ ધીર સંકુલના આંગણે જે શિવકુરબેન બચુભાઈ દોશી મેડિકલ વયાવત સેન્ટર ચાલે છે એનો ચોથા વર્ષમાં શુભારંભ છે અને કરુણા ફાઉન્ડેશન દ્વારા જીવદયા ક્ષેત્રે એનિમલ હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ અર્પણ વિધિ પ્રસંગે ગુજરાત રાજ્યના જીવદયા પ્રેમી લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સાથે સંસદ સભ્ય, ધારાસભ્યોની ઉપસ્થિતિમાં એક મંગલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં મુખ્યમંત્રીશ્રીએ ઉપસ્થિત રહી અને જીવદયાની પ્રવૃત્તિને વધુને વધુ વેગ મળે એમાં એમને સુંદર ભાવના ભાવી છે. અને સરકારશ્રીને પણ રજૂઆત થઈ છે કે જે ગૌ માતાઓ માટે કે જેમાં 33 કરોડ દેવતાનો વાસ છે, એમને જે સબસિડી અપાય છે એમાં વધુને વધુ સબસિડી સરકાર પણ અર્પણ કરે અને જીવદયાના ભગીરથ કાર્યમાં આગળ વધે એવી ભાવના ભાવવામાં આવી છે. અન્ય લોકોએ પણ એમ્બ્યુલન્સ તો મુંબઈના શરદભાઈ શાહ પરિવારે અર્પણ કરી, પણ એમને જે વાર્ષિક નિભાવ ખર્ચ થાય છે, એમની સાથે ડ્રાઈવર રાખવા, ગાયને કૂવા વગેરેમાંથી રેસ્ક્યુ કરવી, કોઈ પણ પશુ પક્ષીઓને, તો એના માટે પણ શ્રી ભરતભાઈ મગનભાઈ મહેતા બાબા ગેસ્ટ હાઉસવાળા એમને 5.25 લાખ રૂપિયાનું યોગદાન જાહેર કર્યું. અન્ય પણ ઘણા દાનવીરોએ કોઈ એક વર્ષ માટે, 2 વર્ષ માટે, 5 વર્ષ માટે પોતપોતાની ભાવનાથી સુંદર મજાની યોગદાનની રાશિ અર્પણ કરી અને પ્રસંગને ચાર ચાંદ લગાવ્યા છે અને જીવદયામાં સહભાગી બન્યા છે. સરસ મજાના કાર્ય જીવદયા ક્ષેત્રે થઈ રહ્યા છે.
એની અંદર હંમેશા તમે જાણો જ છો કે કોઈ પણ વસ્તુ હોય, ઇકોનોમિક સદ્ધરતા છે, અર્થવ્યવસ્થા, ચાહે આપણે હોય, ચાહે રાજ્ય સરકાર હોય, ચાહે કેન્દ્ર સરકાર હોય કે એક નાનકડું કુટુંબ હોય, તો એમ્બ્યુલન્સ અર્પણ કર્યા પછી એમને ચલાવી, ડ્રાઈવર રાખવા, એને ઈંધણ, પેટ્રોલ, ડીઝલ છે જેનાથી ચાલતી હોય અને પશુઓને સુરક્ષિત રીતે લાવવા. અમે ગઈકાલે જોયું, કલેક્ટર સાહેબ આવેલા સાંજે અને થોડા સમય પહેલા ચોમાસામાં એમને મને વાત કરી કે વિછિયાની અંદર કુવામાં પડેલા પશુને આ એમ્બ્યુલન્સ દ્વારા, હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ દ્વારા એ ગૌ માતાને બહાર કાઢી એની ટ્રીટમેન્ટ થઈ. તો સ્વાભાવિક છે કે ભાઈ એવા સમયમાં ખર્ચો પણ લાગે. આપણે કદાચ મકાન બનાવી લઈએ પણ મકાનને સાચવવા માટે સરફભાઈ ખર્ચો તો લાગે ને, તો એ પણ બહુ જરૂરી હોય છે, જેને આપણી ભાષામાં નિભાવ, કે આ વસ્તુ પાછી ચાલુ રહે. કારણ કે ખાલી એમ્બ્યુલન્સ હશે અને ડ્રાઈવર નહીં હોય તો આમને આમ વરસાદ એમ કટાઈ જાય, કારણ કે વરસાદ પડે એટલે પછી કટાઈ જાય ને. તો આપણે એ ચાલુ ને ચાલુ રહે એનું દાન છે, એ પણ જીવદયા જેટલું જ પુણ્યનું કામ છે. કારણ કે જૈન દર્શનમાં ત્રણ શબ્દ છે: કરવું, કરાવવું ને અનુભવ. તમે સ્વયં કરો, બીજા પાસે કરાવો, કરતા હોય એનું ભલું જાણો. તો એમને જે જવાબદારી શ્રી કરુણા ફાઉન્ડેશને લીધી છે એમાં શ્રી મગનલાલ લક્ષ્મીચંદભાઈ મહેતા પરિવાર હસ્તે ભરતભાઈ મહેતા, જે આપણે ભાગા ગેસ્ટ હાઉસ તરીકે મૂળ તો અમારે પડધરીનો પરિવાર, જે પડધરીમાં 1919 ભાગવતી દીક્ષા થઈ, જે પડધરીએ ભારતને ભારત ભામાશા દીપચંદ સૌરાજ ગાંધી આપ્યા, તો એવા પડધરીવાસી હાલ રાજકોટ, એમના તરફથી 5,25,000 રૂપિયા આ જીવદયા ક્ષેત્રની ગતિવિધિમાં જાહેર કરવામાં આવે છે. બોલો લાગ લેને વાલે કો ધન્યવાદ. એવી જ રીતે વર્ધમાન યુવા ગ્રુપ તરફથી 3,51,000 જે એમની ઔષધિ, દવા, કારણ કે ઇન્જેક્શન આપે, એમના ઓપરેશનો થાય. હમણાં હું રસ્તામાં જ બિહારમાં ગોધરા પાસે કરૌલી ગામ છે હાઈવે ઉપર, અને 1800 પશુઓ છે, 1800. એમના જે શેડ જોયા, એમની ચોખ્ખાઈ, વ્યવસ્થા અને આખું એર કન્ડિશન દવાખાનું, ઓપરેશન થિયેટર.
ઘણી વખત આપણે માણસોને એસી નથી મળતું અને એવી સરસ મજાની વ્યવસ્થા. તો એવી રીતે દવા માટે વર્ધમાન યુવા ગ્રુપે ટેલ ઝીલી છે, બહુ સરસ વાત છે. એવી રીતે શરદભાઈ શાહ જે આપણા એમ્બ્યુલન્સના દાતા પરિવાર છે, એમના તરફથી પણ 51,000 રૂપિયા આ જીવદયાની જે નિભાવ વ્યવસ્થા થશે એમાં લાભ લે છે. એવી જ રીતે 51,000 રૂપિયા શ્રી હિતેશભાઈ જયવંતભાઈ જગન્નાથ જસાણી પરિવાર, એ પરિવાર મુંબઈ બેઠા પણ અહીંયાના દૈનિક પત્રો વાંચી અને હમણાં જ એમને વાંકાનેર અપંગ પશુઓની મુલાકાત લીધેલી, અંધ પશુઓની, અને અહીંયા પણ સરસ મજાની એને ભાવના ભાવી છે. એ જ રીતે 51,000 રૂપિયા જીતેન્દ્ર હરકિશન બેનાણી, અમિધારા ડેવલપર્સ એટલે કે જીતુભાઈ બેનાણી, જેમણે 2 વર્ષ જેટલા બહુ ટૂંકા ગાળામાં વિરાણી બેરામુંગા શાળા સંકુલ જે 65 થી 68,000 સ્ક્વેર ફીટ બાંધકામ જેણે પૂરું કરાવ્યું, રાત દિવસ મહેનત કરી અને જે સેવા આપી, એમને પણ 51,000માં જીવદયાનો લાભ લીધો છે. જે જીવદયાની આ પ્રવૃત્તિ હશે એને સારી રીતે ચલાવવા માટે કે ભાઈ દાતા તો આપણને જે કઈ વસ્તુ છે કે જે કઈ છે, તો આમાં એમની વર્ષની જરૂરિયાત જે છે એ 15 થી 17 લાખની હોય છે. બધો હિસાબ મારી પાસે આવેલો, તો એમાં પણ કોઈને ભાવ જાગે કે આપણે આ જીવોને સુરક્ષિત રહે તો શાતા યજ્ઞ બંધાય, અસાતા દૂર થાય, હોસ્પિટલાઇઝ ન થવું પડે, દવાખાને ન જવું પડે, બીમારી ન આવે. કારણ કે અબોલ પશુઓ જે દુઆ આપે છે એ એક નંબરની અને નિસ્વાર્થ હોય છે. તો જેને જ્યારે પણ જરૂર લાગે, પછી તમારી પાસે CSR fund હોય, તમારી પાસે વાર્ષિક જે કઈ ડોનેશન હોય, કે જ્યારે જ્યારે ભાવ જાગતા હોય ત્યારે આવા આવા કાર્યને યાદ કરી અને બધા જીવદયાના કાર્ય કરો એવી મંગલ ભાવના આપણે ભાવીએ છીએ. તો આ રીતે સૌ એમનું જે કાર્ય ચાલે છે એમાં સૌ સહભાગી બનતા રહેશે. આવી જ રીતે આપણે જાણો છો, અમારે હરજીવનભાઈ સંઘવી પરિવાર જે પેરેમાઉન્ટ ગ્રુપ કહેવાય રાજકોટમાં અને વકાર હોસ્પિટલની બાજુમાં ગમે ત્યારે અમારે ગિરીશચંદ્રજી મહારાજ સાહેબ હોય, અન્ય સાધુ સાધ્વીઓ હોય, તો ત્યારે આખા બિલ્ડિંગમાં એક સાથે બધા ભાઈઓ વસતા અને અવારનવાર એમના નિવાસ સ્થાને ઉતરવાનું થતું. એવા પ્રવીણભાઈ હરજીવનભાઈ સંઘવી પરિવાર, પેરેમાઉન્ટ ગ્રુપ, એટલે કે આપણે અમિત સંઘવી, એમના તરફથી પણ 3,60,000 આ જીવદયાની પ્રવૃત્તિને ઘોષિત કરવામાં આવે છે. અને રમેશભાઈ ઠક્કર ગિરિરાજ હોસ્પિટલ, તેમને પણ 5 વર્ષ માટે 2,07,000, 2,07,000 5 વર્ષ માટે, કે ભાઈ દર વર્ષે પશુઓ બીમાર પડે, હોસ્પિટલાઇઝ કરો, એમની સેવાની જરૂર પડે અને એને સાતા મળે, એના માટે 2,07,000 રમેશભાઈ પણ ઘોષિત કર્યા છે. બોલો લાભ લેને વાલે કો. અને એવી રીતે અમારે હાર્દિકાબેન જગદીશભાઈ જીવનભાઈ ભીમાણી, એમને પણ 51,000 રૂપિયાનું યોગદાન, જે અમારે હાર્દિકાબેન નવકાર પ્રેમી હતા, જીવદયા પ્રેમી હતા અને શ્રીમદ રાજચંદ્ર મંદિરના અત્યારે પ્રમુખ પદે કાર્યરત છે, એમને પણ 51,000 રૂપિયા ઘોષિત કર્યા છે. લાભ લેને વાલે કો. આપણે તો શું છે કે ભાઈ જીવદયાની એક એવી પ્રવૃત્તિ છે કે કાર્ય કરનારાઓ મળવા મુશ્કેલ છે, કારણ કે પશુઓને લાવવા, પશુઓને એની કેર કરવી. અને અમે તો દવાખાનામાં જોયું કે ધરમપુરમાં પણ અમે એનિમલ હોસ્પિટલની મુલાકાત લીધી, તો ખરેખર આ પશુઓ પ્રત્યેની જે સમાજમાં જાગૃતિ આવી છે એ ખરેખર બહુ મોટી વાત છે. અને અબોલ પશુઓ નિસ્વાર્થ ભાવે આપણને આશીર્વાદ આપે છે. તો આ રીતે સૌ કોઈ પોતાના ભાવ પ્રમાણે, મકર સંક્રાંતિ પણ નજીકમાં આવી રહી છે આપણે, અને જેને આપણી ભાષામાં ખીહર કહીએ, તો ત્યારે પણ આ જીવદયાના જ કાર્ય કરવાના હોય છે, તો એમાં પણ સૌ જોડાજો. એવી જ રીતે મુકેશભાઈ પાબારી, બહુ સરળ સાત્વિક પરિવાર, અને દર વર્ષે 2,51,000 રૂપિયા એ અર્પણ કરશે. બોલો લાભ લેને વાલે કો. બહુ દાતાઓની ભાવના સારી છે કે આજના દિવસે આવા અબોલ પશુઓને આપણે સાચવવા, એમની કેર કરવી અને એમને સહાયભૂત થવું એ ખરેખર બહુ ઉત્તમોત્તમ કાર્ય છે. કરુણા ફાઉન્ડેશનના જેટલા પણ ટ્રસ્ટી છે, હું તો કહું ખરેખર આ લોકોને કરોડો ધન્યવાદ છે કે અબોલ પશુઓની સેવા કરવી, એમના ઓપરેશન, હું વચ્ચે ઘંટેશ્વર પણ એમની એક હોસ્પિટલમાં ગયેલો અને જે રીતે કીડાઓ પડેલા હોય એમને પણ એ રીતના કેન્સરો થાય અને એમાં જે એક તો આપણને સુખ આવે પણ અજ્ઞાન ભાવે આ લોકો જે કાર્ય કરે છે, તો મારી તો દરેક જેટલા બિલ્ડરો હોય, જેટલા ઉદ્યોગપતિ હોય, એને જો પાપના પલ્લામાંથી પુણ્ય તરફ આવવું હોય તો એના માટે એક જ સ્કીમ, એક જ યોજના અને એક જ જડીબુટી છે, માત્ર જીવદયા. કે એ અબોલ પશુઓનો આપણા ઉપર કૃપાનો વરસાદ વરસે એટલે તમારે પછી બાયપાસ ન કરાવવું પડે, તમારી બીમારી પણ ઓટોમેટિક દૂર થઈ જાય, એવા તમને આશીર્વાદ આમાંથી મળવાની બધી સુંદર ભાવના છે. તો આ રીતે આપણા જે કાર્યો આ કરુણા ફાઉન્ડેશન સુંદર રીતે કરી રહ્યા છે. અનેક જગ્યાએ એમ્બ્યુલન્સો શરૂ થઈ ગઈ છે, અનેક જગ્યાએ સબસિડી ભલે ઓછી હતી, સરકાર એની મર્યાદામાં કરી, પણ અત્યારે 30 રૂપિયા, ગોવા જેવામાં 150 રૂપિયા, ઉત્તર પ્રદેશમાં 80 રૂપિયા, આમ અલગ અલગ ક્ષેત્રમાં સરકારો સાથે થોડો સમયનો ભોગ આપી અને વસ્તુ સમજાવે છે. તો રાજ્ય અને કેન્દ્ર સરકાર પણ આમાં સમન્વયવાદી છે, કારણ કે ભાઈ આર્યભૂમિ છે અને આર્યભૂમિમાં જીવદયા છે તો સૌથી પહેલા છે. તો આ રીતે એ બધા આમાં જોડાય અને સારા કાર્ય કરી રહ્યા છે અને આવા નવા કાર્ય કરતા રહે, એની પાછળ નવી ટીમ તૈયાર થાય, એ પણ આવા કાર્ય કરતા રહીએ.
તો એમાં આપણે હાજરી આપીએ તો આપણે તો આંગળી ચીંધ્યાનું પુણ્ય છે, આ તો રૂબરૂ હાજરી આપી. તો આપણે તો વ્યવહારમાં ક્યાંથી ટાઈમ મળે ના મળે, પણ જીવ દયા માટે આપણે તો કીડીના દર લોકો પૂરે છે, આપણે ત્યાં કીડીઓના દર પૂરે છે. તો આ તો બહુ મોટી સેવા થવાની છે. એમાં આજે પૂજ્યશ્રીની હાજરીમાં આ જીવ દયા વાન ઘણા ઉત્તરાયણ સમયે શરૂ થઈ રહી છે, એટલે ખૂબ ઉપયોગી નીવડશે અને ખૂબ આનાથી કામ થાય જીવ દયા માટે. એવી બધાને ખૂબ શુભેચ્છા. ધન્યવાદ.
આભાર મુખ્યમંત્રી સાહેબ. ધીરજ મુનિ મહારાજ સાહેબ.
જે ગુજરાતના લોકલાડીલા લબ્ધ પ્રતિષ્ઠિત ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારથી ગુજરાત રાજ્યના સુકાની બન્યા અને ત્યારથી જે પોઝિટિવ થિંકિંગ કે રાજ્યનો વિકાસ કેમ થાય, 6 કરોડ 80 લાખ જેટલી આપણી આ ગુજરાતની વસ્તી, અને એમાં હંમેશા લક્ષ્ય જેટલું મોટું હશે તકલીફો પણ એટલી જ મોટી હોય, પણ તકલીફો જેટલી મોટી હશે સફળતા પણ એટલી જ હોઈ શકે. તો આવી સફળતામાં આપણે કહીએ ને એન્જિન સરકાર, એક બાજુ માન્ય નરેન્દ્રભાઈ મોદી જે આપણા જ રાજકોટમાંથી શુભ શરૂઆત જેમણે કરેલી, આજ વોર્ડમાંથી, અને દેશનું સુકાન અત્યારે સંભાળી રહ્યા છે. અને આ બાજુ ગુજરાત સરકારમાં ત્યાં નરેન્દ્ર, અહીંયા ભૂપેન્દ્ર અને મહારાષ્ટ્રમાં આવ્યા દેવેન્દ્ર. એટલે આપણે ઇન્દ્ર મહારાજની વાર્તાઓ સાંભળતા, પણ હવે ઇન્દ્ર આવે કે ના આવે, પણ આ ઇન્દ્ર તો આપણે હાજર છે. તો આવા કાર્ય કરવામાં એ ખૂબ સક્રિય છે અને સીમંધર દાદાની કૃપા એમના ઉપર મહાવિદેહ ક્ષેત્રમાંથી વરસી રહી છે. અને જીવદયામાં જે કંઈ ગુજરાત સરકારે પહેલ કરી, કરુણા અભિયાન, સબસિડી અને અબોલ પશુઓ, આ તો આપણી ભારતની ભૂમિ છે, કૃષિઓની, કૃષિકારની ભૂમિ, તો વધુ ને વધુ જીવદયા પ્રત્યે ભૂપેન્દ્રભાઈ હોય કે કોઈ પણ હોય, એ વધુ ને વધુ અબોલ પશુઓને રાહત આપે એવી આજે આપણે સમસ્ત સમાજ વતી એક નિવેદન કહો એમની સામે રજૂ કરીએ છીએ. અને આવા ને આવા કાર્ય એમનાથી થતા રહે. ખૂબ વ્યસ્તતા પણ એમને જે ભાવના ભાવી અને અહીં ઉપસ્થિત રહ્યા છે. સાથે સાથે આપણા સાંસદ સભ્ય, ધારાસભ્ય અને આ બધા જ સહભાગી બન્યા છે, તો આ બધાનો પણ અહીંયા સાધુવાદને પાત્ર છે. અને ભૂપેન્દ્રભાઈ ખૂબ સ્વસ્થતાપૂર્વક, તંદુરસ્તીપૂર્વક આવા ને આવા રાષ્ટ્ર નિર્માણના કાર્ય કરતા રહીએ એવી આપણે ભાવના ભાવીએ છીએ. જૈનમ જયંતિ. અને છેલ્લે એમને હું જૈન રામાયણ અર્પણ કરું છું. સ્થાનકવાસી સમાજમાં 2500 વર્ષમાં પહેલી વાર આ લખાયેલી છે. એટલે જ્યારે પછી જેમ અમે સાધુ છીએ એમ સત્તા જ્યારે ન હોય ત્યારે છેલ્લે તો રામાયણ જ આપણે વાંચીએ. બોલો જૈનમ જયંતિ. અને એવી જ રીતે અહીંયા જયશ્રીબેન શાહ અમારે આવેલા.